બગદાણા ખાતે કોળી સમાજના યુવક પર થયેલા હુમલાની ઘટનામાં મહત્વપૂર્ણ વળાંક આવ્યો છે. આ કેસ સંદર્ભે જયરાજ આહીર આજે Bhavnagar રેન્જ આઈજી કચેરી ખાતે રચાયેલી એસઆઈટી સમક્ષ પોતાનું નિવેદન નોંધાવવા માટે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે બગદાણા ખાતે થયેલા હુમલાની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી હતી અને ન્યાયની માંગ ઉઠી રહી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઉચ્ચ સ્તરે તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આજે જયરાજ આહીર દ્વારા અપાયેલ નિવેદન બાદ તપાસમાં વધુ મહત્વપૂર્ણ ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ એસઆઈટી દ્વારા સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે અને આગામી દિવસોમાં વધુ વિગતો બહાર આવવાની શક્યતા છે. Bureau report, Gujarat Eye News, Bhavnagar.